સાબરકાંઠાના ઈડરના સુંદરાસણા ગામે પરપ્રાંતીય ઈસમની હત્યા મામલે આજે જાદર પોલીસ દ્વારા હત્યા કરનાર આરોપીની અટકાયત કરાઈ છે. જોકે પારિવારિક સંબંધોમાં પોતાની બહેન સાથે પ્રેમ હોવાના વહેમના પગલે હત્યા કરાયાનો આરોપીએ સ્વીકાર કર્યો છે. સાથોસાથ પોલીસે આ મામલે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. એક તરફ બૌદ્ધિક, સામાજિક અને નૈતિકતાની વાતો છે, તો બીજી તરફ દિન પ્રતિદિન કલયુગ પોતાનો પ્રભાવ વધારતો હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. સાબરકાંઠાના ઈડરના સુદાસણા ગામે ફાર્મ હાઉસ પર કલર કામના કારીગરો વચ્ચે સામાન્ય બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ થયું, જેમાં ઉત્તર પ્રદેશના રામપુરના મનજીતસિંહ યાદવને માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી તેનું મોત નીપજ્યું. આ મામલે જાદર પોલીસ મથકે ગુરમેશસિંહ સામે હત્યાનો ગુનો નોંધાયો. જો કે ફરિયાદના સમયે આરોપી ફરાર હતો. તેમજ જાદર પોલીસ સહિત એલસીબી અને એસઓજી દ્વારા ટેકનિકલ સર્વિસના આધારે ગઈકાલે ઈડર નજીકથી પૂર્વ બાકી આધારે આરોપીને ઝડપી લેવાયો.
નવના રોજ જાદર પોલીસ સ્ટેશનના સુદરાસણા ગામમાં આવેલ એક ફાર્મ હાઉસમાં હત્યાનો બનાવ બનેલો હતો. એમાં હકીકત એવી હતી કે આ જે કામના જે આરોપી છે ભૂરો, એની બેન સાથેના પ્રેમ પ્રકરણના કારણે જે મરણ જનાર છે, જેનું નામ છે મનજીત સિંહ, એને એની સાથે વાંધા તકરારના કારણે આ જે ભૂરો છે એણે એને માથાના ભાગમાં રાત્રિના સમયે ઈજા પહોંચાડીને મોતને ઘાટ ઉતારેલો હતો. ત્યારબાદ તે ઘટના સ્થળેથી નાસી ગયો હતો. ત્યારબાદ તેના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એની શોધખોળ માટે અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમો લાગેલી હતી. એ દરમિયાન ગઈકાલના રોજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે આરોપી છે ભૂરો, એ ઈડર પાસે આવનાર હોય એવી હકીકત મળતા અમારી જાદર પોલીસ સ્ટેશનની ટીમ તેને શોધી કાઢેલ અને તેને ધોરણસર અટક કરવામાં આવેલ હતો. ત્યારબાદ તેણે જે આખી ઘટનાને અંજામ આપેલો હતો તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું હતું અને હાલ આ બાબતની જે તપાસ છે એ સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ આર ડી તલાલનાઓ કરી રહ્યા છે.
છેલ્લા કેટલાક સમયથી વાત કરાય તો સાબરકાંઠાના વિવિધ વિસ્તારોમાં ક્રાઇમ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે ઈડરના સુંદરાસણા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવતા સ્થાનિક વિસ્તારમાં પણ ભારે હડકંપ મચી ગયો હતો. જો કે કલર કામ કરનારા કારીગરો વચ્ચે શંકાના મામલે સામાન્ય બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મનજીતસિંહ યાદવ નામના અઠ્યાવીસ વર્ષીય યુવક પર ગુરમેશસિંહ નામના આરોપી અચાનક હુમલો કરી બોથડ પદાર્થનો માર મારતા તેનું મોત થયું. જો કે સામાન્ય બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કરાતા સ્થાનિક વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયો, જે પગલે પોલીસે બાતમીદારો સહિત સર્વેલન્સ કામે લગાડતા આરોપીની અટકાયત કરાઈ. સાથોસાથ પોલીસે આજે આ મામલે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી પુરાવો સાથે આરોપીને જેલના હવાલે કર્યો છે.
આ જે આરોપી છે એના વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો પંદર એક અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો.
અ, પ્રેમ પ્રકરણની વાત આવી છે તો સાહેબ, કોના જોડે પ્રેમ પ્રકરણ હતું અને મોત કોનું નીપજ્યું?
અ, અ, જે પ્રેમ પ્રકરણની વાત છે એમાં જે આરોપી છે ભૂરો અ, ઉર્ફે ગુરમેશ સિંહ, જેની બહેન છે સરોજ, એની સાથે જે અ, મરણ જનાર છે એનો પ્રેમ સંબંધ, જે મનજીત સિંહ છે જે મરણ જનાર છે એનો પ્રેમ સંબંધ હોવાની અ, જે વહેમ રાખીને આ જે આરોપી છે એણે આ અ, મરણ જનાર ઉપર હુમલો કરેલ હતો.
શંકા તેમજ વહેમના પગલે કેટલાય બનાવો એવા બનતા હોય છે કે ગુસ્સો અને આવેશમાં લેવાયેલા નિર્ણયો આજીવન સમસ્યા સ્વરૂપ બનતા હોય છે, ત્યારે ઈડરના સુદરાસણા ગામે બનેલો બનાવ પણ આનું જ ઉદાહરણ છે તે નક્કી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.